દેશમાં ભલે 5Gની વાતો થઈ રહી હોય, પરંતુ ગુજરાતના છેવાડાના જિલ્લાના મોટી બાંડીબાર ગામમાં 2G નેટવર્કના પણ ઠેકાણા નથી. મોટી બાંડીબાર ગામના તેમજ આજુબાજુના ડુંગરિયાલ વિસ્તારના રહીશો આજે પણ મોબાઈલ નેટવર્ક માટે ફાફા મારી રહ્યા છે. નેટવર્ક મેળવવા માટે એક ગામથી બીજા ગામના ચક્કર કાપી રહ્યા છે. ગામના લોકોને કોઈ સાથે વાત કરવી હોય તેમજ ઇમરજન્સી કેસમાં એમ્બ્યુલન્સ બોલાવવા માટે પણ ફાફા પડી રહ્યા છે. 5000ની વસ્તી ધરાવતા મોટી બાંડીબાર ગામના વિસ્તારોમાં કેટલીક શાળાઓ આવેલી છે. નેટવર્કના અભાવે શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે અને ખૂબ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. નેટવર્કના અભાવે પંચાયતની કામગીરી કરાવવા માટે પણ રહીશોના મોબાઈલ નેટવર્કના કારણે વિક્ષેપ પડી રહ્યો છે. રહીશોને જન્મ મરણના દાખલા હોય કે રાશન કાર્ડની કામગીરી કે પછી ખેડૂતોને 7/12ના દાખલા કરાવવાના હોય, પરંતુ મોબાઈલ નેટવર્કના અભાવે ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ડિજિટલ ઇન્ડિયા ઝુંબેશની પોલ ખોલનારા આ દ્રશ્યો છે. મોટી બાંડીબાર ગામમાં છેલ્લા 4 મહિનાથી કોઈપણ કંપનીનો મોબાઈલ નેટવર્ક ન હોવાના કારણે લોકો હેરાન પરેશાન થવા લાગ્યા છે. સાથે જ ગામ લોકોએ ચીમકી ઉચ્ચારી છે કે 5 દિવસમાં આ પ્રાઇવેટ કંપનીનો ટાવર ચાલુ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરશે. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં આવેલા મોટી બાંડીબાર ગામમાં છેલ્લા 4 મહિનાથી કોઈપણ કંપનીનો મોબાઈલ નેટવર્ક ન હોવાના લીધે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. જ્યારે મોટી બાંડીબાર ગામમાં અંદાજિત 5000ની વસ્તી છે, છતાં પણ કોઈ પણ કંપનીના અધિકારીઓ નેટવર્ક પ્રત્યે કોઈ પણ પ્રકારનું ધ્યાન નથી આપતા હોવાનું સામે આવી રહ્યું છે. જ્યારે ગામના લોકોને ઇમરજન્સી તેમજ પોલીસ કે પછી કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારનો વ્યક્તિગત ફોન કરવો હોય તો ઘરના છત ઉપર જઈને ફોન પર વાત કરવી પડતી હોય છે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક વર્ષોથી મોટી બાંડીબાર ગામમાં ઇન્ડસ કંપનીનો ટાવર હતો, પરંતુ ઇન્ડસ કંપનીનો અને જમીન માલિકનો કરાર પૂર્ણ થઈ જતાં ઇન્ડસ ટાવર કાઢી નાખવામાં આવ્યો હતો. જ્યારે પ્રાઇવેટ કંપની દ્વારા બીજી જગ્યા ફાળવીને નવો ટાવર ઊભો કરી દેવામાં આવ્યો છે, જેને લગભગ 2 મહિના જેટલા સમય થવા પામ્યો છે, પરંતુ પ્રાઇવેટ કંપનીના ટાવરનું કામ હાલ પૂરતું બંધ હાલતમાં જોવાઈ રહ્યું છે. જેને લઈને ગ્રામજનોએ ગત તારીખ 3 એપ્રિલને બુધવારના રોજ ટાવર પાસે જઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું અને જણાવ્યું હતું કે 5 દિવસમાં આ પ્રાઇવેટ કંપનીનો ટાવર ચાલુ નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપી હતી. અને સાથે જ શું જણાવ્યું હતું, સાંભળીએ સ્થાનિક રહીશોને.
આજરોજ મોટી બાંડીબાર ગામમાં જણાવવાનું કે છેલ્લા 4 મહિનાથી તમામ પ્રાઇવેટ કંપનીઓના ટાવરો બંધ સ્થિતિમાં છે, જેથી ગામમાં નેટ બેન્કિંગ, આકસ્મિક સેવાઓ જેવી કે ઇમરજન્સી સેવાઓ 108 છે, પોલીસનો સંપર્ક કરવો હોય, આ તમામમાં ખૂબ સમસ્યાઓ આ ગામમાં અનુભવી રહ્યા છે. ગામના જે ઓનલાઈન ધંધા છે, કામ રોજગાર, એમાં પણ ખૂબ મોટી ઇફેક્ટો થઈ રહી છે. આ જીઓનું ટાવર છેલ્લા એક મહિનાથી ઊભું કરેલું છે, લાઇટની પણ સુવિધા થઈ ગઈ છે, તેમ છતાં જીઓ કંપનીના કોઈપણ ઓફિશિયલ વ્યક્તિ અત્રે આવી અને આની વિઝિટ નથી કરતા અને આ ટાવર છેલ્લા એક મહિનાથી કોઈપણ સ્થિતિમાં કામ થતું નથી. જેથી અમે અમારો વિરોધ પ્રદર્શન કરીએ છીએ અને અમારી માંગણી છે કે દિન 5માં આ ટાવર વહેલી તકે ચાલુ થાય, નહીંતર આના પછી અમે આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરીશું તેવી અહીંયા ધારણા આપીએ છીએ જીઓ કંપનીને.
છેલ્લા 5 મહિનાથી મોટી બાંડીબાર ગામમાં જીઓ કે કોઈપણ કંપનીના નેટવર્ક આવતા નથી. એના લીધે તમામ ગ્રામજનોને, વેપારી મંડળને, બધાને બહુ હાલાકી પડે છે. તેના માટે આપણે છેલ્લા 5 મહિનાથી જીઓ કંપનીમાં કમ્પ્લેનો પણ નોંધાવી છે, જેનું આજ સુધી કોઈ પણ નિરાકરણ આવતું નથી.
આગામી સમયમાં પોર્ટ બી કરાવીશું અમે બધા.
આગામી જો 5 દિવસમાં આ ટાવર ચાલુ ના થાય તો પછી અમે તમામ ગ્રામજનો જીઓ કંપનીમાંથી પોર્ટ કરાવીને બીજી કંપનીનું નેટવર્કનો ઉપયોગ કરીશું, જે અમારા ગામજનોનો ઉગ્ર રોષ છે. મારું નામ ડૉક્ટર અંકિત ઢીંગા.
દર્શક મિત્રો, આવા જ સમાચારો માટે આપ અમારી ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવી અમારી સાથે જોડાયેલા રહો. જો આપ અમને ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ ઉપર જોઈ રહ્યા છો તો ત્યાં અમારા પેજને ફોલો કરો, અમારા સમાચારોને લાઇક કરો અને તમારા વોટ્સઅપ ગ્રુપોમાં અમારા સમાચારોને શેર કરો. ધન્યવાદ.